नव्या, हमारी बारी आने।
આ તો મારા ધારને તો મગજ ખાઈ ગયું બે મારું.
એટલો ઉલ્લાસ, એટલો ઉમંગ હરેક વ્યક્તિનો. ગિરનારજી ઘણા બધા ગયા હશો ને તમે અહીંથી? જ્યારે ઉપર ચડવાનું આવે ત્યારે શું લઈને જાઓ સાથે? ટ્રાવેલ લાઇટ, એક નાનકડી બેગ, એમાં એક નાનકડો ટુવાલ, એક પૂજાની જોડી, એમાં પણ જો ઉપરથી મળી જતી હોય તો એ પણ નથી લઈ જવી મારે. એવી સિચ્યુએશનમાં આપણે ઉપર જઈએ. ઘરેથી આટલી મોટી બેગ અને બિસ્તરા લઈને ગયા હોઈએ ત્યારે ટ્રાવેલ લાઇટ યાદ ના આવે, ઉપર જઈએ ત્યારે ટ્રાવેલ લાઇટ. અહીંયા લોકોના ભાવો. સંઘપતિ બીજા દિવસે સવારે સંઘપતિ, સંઘપતિના ઘરના શ્રાવિકાઓ બધા જ તે ગીરનારને વંદતા મુજ પાપ સૌ દૂરે થતા, તે ગીરનારને વંદતા મુજ પાપ સૌ દૂરે થતા કરતા એક એક પગથિયા ઉપર ચડે છે, એક એક પગથિયા ઉપર ચડે. એ લોકો ઉપર ચડ્યા. આડત્રીસો પગથિયા પૂર્ણ કરી પહેલી નેમિનાથ પરમાત્માની જે ટૂંક આવે છે એ ટૂંકની અંદર પહોંચ્યા અને જ્યાં પરમાત્માના દર્શન કર્યા, દર્શન કેવા કરવાના, જ્યાં પરમાત્માના દર્શન કર્યા એ સંઘપતિના ઘરના જે શ્રાવિકાઓ હતા, રોમ રાજી વિવસ્વત, આંખોમાંથી પરમાત્માના દર્શનના અશ્રુ, હૃદયની અંદર જબરદસ્ત ઉલ્લાસ અને ભાવ. અને એવા સમયે પરમાત્માને જોતા પરમાત્માને જોતા જે ભાવ જે.